સુરતના ઉધનામાં થાર ચાલકે અડફેટે લેતા ડિંડોલીના એકાઉન્ટન્ટનો રિપીટ. સુરતમાં ઉધનામાં થાર ચાલકે અડફેટે લેતા ડિંડોલીના એકાઉન્ટન્ટનું મોત નીપજ્યું હતું. ગત સોમવારે સવારે નોકરી પર જવા નીકળેલા ડિંડોલીના આધેડને ઉધનામાં કાળ ભરખી ગયો હતો. આ ઘટના બાદ પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે, જ્યારે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મૂળ વડોદરાના વતની મધુકર કેશવરામ મોરે હાલ ડિંડોલી વિસ્તારમાં આવેલા રાજદીપ રો હાઉસ ખાતે બે સંતાન સહિતના પરિવાર સાથે રહેતા હતા. મધુકર કતારગામ કિરણ હોસ્પિટલ પાસે એક કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. ગત સોમવારે સવારે 9 વાગ્યાના અરસામાં મધુકર કતારગામ નોકરી પર બાઇક લઈને જઈ રહ્યા હતા. એ દરમિયાન ઉધના રોડ નંબર 3 પર થાર ચાલકે મધુકરને અડફેટે લીધા હતા. મધુકરને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ગત બુધવારે સવારે 7 વાગ્યાના અરસામાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે ઉધના પોલીસે થાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અકસ્માત અન્ય એક રિક્ષા પલટી મારી ગઈ હતી. અકસ્માત બાદ થાર ચાલક ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે સીસીટીવી કેમેરાના આધારે થાર ચાલક 21 વર્ષીય કૃણાલ યાદવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અકસ્માતમાં થાર ચાલક કૃણાલને પણ ઈજાઓ પહોંચી છે. Bureau report, S24 news, Surat.